जय श्रीमन नारायण रामानुजदास श्रीमान गट्टू वेणुगोपाल स्वामी द्वारा वर्णन करेल श्रीमद् भगवद गीता नु गुजराती भाषांतर हूँ आपने कही रही छू अध्याय अग्यार विश्वरूप संदर्शन योग श्लोक सात इहैकस्थं जगत् कृत्स्नं पश्याद्य सचराचरम् मम देहे गुडाकेश यच्चान्यत् द्रष्टुमिच्छसि ॐ આચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને વિશ્વરૂપ સંદર્શન યોગ શીખવી રહ્યા છે પરમાત્મા કહે છે અર્જુન સમગ્ર બ્રહ્માંડને મારા આ વિશ્વરૂપમાં જો ઉપરાંત તારે અન્ય જે કંઈ પણ જોવાનું હોય તો તેને પણ મારા વિશ્વરૂપમાં જો આ બધું મારા વિશ્વરૂપના એક ખૂણા માત્રમાં છે આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુનને તેમના દિવ્ય વિશ્વરૂપના નાના ખૂણામાં સમસ્ત ગતિશીલ અને સ્થાવર પદાર્થો સાથે સમગ્ર બ્રહ્માંડ બતાવી રહ્યા છે ચાલો આપણે શ્રી કૃષ્ણ પરમાત્માના વિશ્વરૂપને ધ્યાનમાં રાખીને સમગ્ર વિશ્વમાં આપણે જે કંઈ પણ જોઈએ છીએ તે શ્રી કૃષ્ણ પરમાત્માના વિશ્વરૂપના નાના ખૂણામાં જ સમાયેલું છે તે સમજીએ શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ આપણું જીવનને અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ ઇય કસ્થમ જગત કૃષ્ણમ પસ્યાદ્ય સચરાચરમ મમ દેહે ગુડા કેશ શ્રી કૃષ્ણ પરમાત્માએ ભગવદ્ ગીતા દ્વારા કહ્યું છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખીય ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ પહેલું હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મા મે કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે નારાયણ આપે કહ્યું છે

દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમન નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન નારાયણ કરીશીએ વચનમ તવ શ્રીમન નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण इहैकस्थं जगत् कृत्स्नं पश्याद्य सचराचरं मम देहे गुडाकेश यच्चत् द्रष्टुमिच्छसि ॐ इहैकस्थं जगत्कृत्स्नं पश्याद्य सचराचरं मम देहे गुडाकेश यच्चान्यत् द्रष्टुमिच्छसि